સુવિધાઓમાં અદ્યતન ટેકનોલોજીના ઉપયોગની સાથે હવે ઠેર ઠેર સ્માર્ટ વીજ મીટરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સ્માર્ટ વીજ મીટરોને લઈને રાજ્યમાં અનેક જગ્યાઓ પર વિરોધનો વંટોળ ઉઠેલો જોવા મળી રહ્યો છે. Padra ખાતે પણ સ્થાનિકોમાં સ્માર્ટ વીજ મીટરોને લઈને અસંતોષ સામે આવ્યો છે. સ્થાનિકો સ્માર્ટ વીજ બિલમાં રીડિંગ 4 ગણું બતાવતા હોવાની ફરિયાદ કરી રહ્યા છે. એટલું જ નહીં, જૂના મીટરો પાછા આપવાની માંગ પણ કરી રહ્યા છે. તો આ માંગ સાથે સ્થાનિકો સૂત્રોચ્ચાર કરતા વીજ કંપનીએ પહોંચ્યા હતા અને ઓફિસમાં બેસીને રામધૂન પણ કરી હોવાનું સામે જોવા મળી રહ્યું છે. તો સ્માર્ટ મીટરને લઈને કાર્યપાલક ઇજનેર જણાવે છે કે વીજ મીટરનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે અમારા અધિકારીઓ દ્વારા ગ્રાહકોને સમજાવવામાં આવશે અને તેમની ફરિયાદોનો ઉકેલ પણ લાવવામાં આવશે.
અમારું 28 તારીખે, 23 તારીખે મીટર નાખેલો અને 28 તારીખે ચાલુ થઈ ગયું. અત્યારે મારે 14 તારીખ લગીનમાં 2400 રૂપિયાનું બિલ બની ગયું છે. હું તો ખેડૂત માણસ છું, હરરોજ 300-400 રૂપિયાનું રિચાર્જ હું કઈથી કરું? 300 રૂપિયાનું થાય છે, તરત જ લાઇટ બંધ થઈ જાય છે. આમ છેલ્લું 6000 રૂપિયા બિલ આવેલું.
વપરાશ
અત્યારે 4 ગણું બિલ વધારે આવે છે અમારે રોજનું. અમારે સ્માર્ટ મીટર જોઈતા નહીં, અમારું જે જૂનું મીટર હોય અમને પાછું આલી દો.
મીટર અમારે તેથી કાઢી ગયા છે, અમને નવું જે છે આ નાખ્યા, આ અમને પોસાય નહીં. અમે ખેતી કરીએ છીએ, અમારા ઘરમાં ખાવાના બાબત હું તો કઈ લાવીને અમે આટલું બેલેન્સમાં નાખવાના. કોઈ બિલ છે ને અમે નાખ્યું છે એ મોબાઈલ બધું અમે તમે કહો તો પોલીસ સ્ટેશનમાં કહો તો કઈ લઈને આવી જઈશું.
કેટલા ગણો વધારો થયો? કેટલા ગણો?
અરે 10 ગણા ઉપર વધારો, એક બે ગણા નહીં, 10 ગણા ઉપર વધારો છે.
સ્માર્ટ મીટર આવવાથી અમારા બધા સોસાયટીવાળાને પ્રોબ્લેમ થાય છે અને અમારે સ્માર્ટ મીટર જોતું નથી. જેટલા સમયે જે જૂનું હતું એ જ અમારે બરાબર છે, કારણ કે મહિનામાં અમારે 3000 રૂપિયા હું ભરી ચૂકી છું. અત્યારે બધાના મોબાઈલો તો સ્માર્ટ હોતા નથી, કોઈને ડબલું હોય છે, કોઈને અભણ હોય છે, કોઈને ખબર ના પડતી હોય કે આ કઈ રીતના બિલ આવે છે, અને તાત્કાલિક એ લોકો કન્ફર્મ કર્યા વગર લાઇટ કાપી નાખે છે.
એ તો રિચાર્જ કરવાનું જ અઘરું છે.
મારે બી 2 દિવસ એવું થયું, મારી બેબી સખત બીમાર છે, ચિંતા કરતા 15 દિવસ કરતા 4 ગણું વધારે છે.
મીટરો એ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર્સ છે અને જો એ કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે અને એને ગ્રાહકોને સમજાવવા માટેની અત્યારે તૈયારી છે. આવી અરજી છે અને 1 ટુ 1 કેસમાં દરેકે દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે. કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે. પાછા મૂકવાની એ પોલિસી લેવલનો પ્રશ્ન છે, એમાં અમે નિર્ણય ના લઈ શકીએ. ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે, જે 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 વિસ્તારો આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર આગળની કામગીરી, એટલે આ મીટર જે જે વિસ્તારમાં નથી લાગ્યા ત્યાં લગાવવાની કામગીરી ચાલુ જ રાખવાની છે અને ગ્રાહકોનો અસંતોષ છે એ 100% દૂર કરવાની જવાબદારી એમજીવીસીએલ અને કંપનીના માણસની.
એ નોનો માણસો.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ટ્રેક્ટર ટ્રોલીમાં સંતાડેલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે. નાના ચિલોડા પાસેથી ટ્રેક્ટરની ટ્રોલીમાં